ભૂતકાળની અંદર અને સત્તાનું કેન્દ્ર એક ઠેકાણે ના હોવું જોઈએ એટલા માટે કે અપરથીભાઈ ભટોળ બનાસ ડેરીના ચેરમેન હતા, દલસેખભાઈ અનેક આગેવાનો બનાસ બેંકના ચેરમેન હતા, બીકે ગઢવી સાહેબ એ આપણા સાંસદ સભ્ય અને કેન્દ્ર સુધીના મંત્રી હતા, ધારાસભ્ય તરીકે કચોરિયાજી કે અન્ય બધા અમૃતભાઈ કે અનેક હતા. તો સત્તાનું એનું વિકેન્દ્રીકરણ હતું અને સત્તાનું વિકેન્દ્રીકરણ એ લોકશાહીની અંદર ખૂબ જરૂરી છે. તમે બધું એક ઠેકાણે કરો અને એક ઠેકાણે રહેલો સત્તામાં બેઠેલો માણસ એ વંઠે તો આખા જિલ્લાને ક્યાં જવું? અને અલગ અલગ હોય તો ડેરી વાળો ના કરે, બેંક વાળો કરે, બેંક વાળો ના કરે સંસદ સભ્ય કરે, સંસદ સભ્ય કામ ના કરે તો ધારાસભ્ય કરે. પણ બધામાંથી બધાય ના કરે એવું ના બને. પણ આ બધી જ સત્તા એક ઠેકાણે હોય અને એક ઠેકાણે બેઠેલો નિર્ણય એ બધા લોકોના હિતમાં હું માનું ત્યાં સુધી તટસ્થપણે લઈ શકે નહીં. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આપ સૌ ઘણા ટાઈમથી બેઠા છો. હું એટલો ચોક્કસથી ખાતરી આપું કે આજે મારા આગેવાનો એ ક્યાંક નાના મોટી મારા વતી ગેરંટી લેવા માટે અને આપવા માટે આવ્યા છે. આ ધારાસભ્ય તરીકે મારો આ બીજી ટર્મ છે. અહીં કેપી ગઢવી સાહેબને કીધું કે બેન નાના મોટા કામો માટે કાયમી અગ્રેસિવ રહે છે. ઘણી વખત મારા મત વિસ્તારમાંથી ફોન આવે કે બેન અમારા રોડનું કામ છે ને અમે 20-25 જણા ભેગા થઈને આપને મળવા માટે આવીએ, તમે ભાભર હો તો. કીધું તમારે 20-25 જણાને હેરાન નથી થવું, અમે 20-25 જણા તમારા ગામમાં ભેગા થો મંદિરે, હું અહીંયા આવું છું. એ 20-25 ને હેરાન કરવા એના કરતા હું એક જાઉં યાર. અમારે અહીંયા પિયત વિસ્તાર છે 100% અને રાતે બધા ખેડૂતો ભેગા થાય કેનાલ ઉપર, યુવાનો બધાય 20-25 જણા, અને પછી તાપણું કરીને તાપતા હોય ને વાતોમાંથી વાતો કરે કે હેડો ભાઈ તમે તમારા નેતાને ફોન કરો ને અમે અમારા નેતાને ફોન કરીએ, એના માટેની શરતો લગાવે. જો તમારો નેતા ફોન ઉપાડે તો અમે તમને 5000 આપી દઈશું અને અમારો નેતા ઉપાડે તમારે આપી દેવાના. રાતનો 12 વાગે 1 વાગે બે ફોન આવે કે હું અહીંથી ઇન્દ્રવાથી બોલું છું કે રૂનીથી બોલું છું. કીધું બોલો શું છે પ્રવીણભાઈ? કે બેન કામ કાંઈ નતું, અમે શરત લગાવી હતી, ફોન ઉપાડો છો કે નથી ઉપાડતા એમ. અને અમે શરત કરી હતી. એટલે પ્રજાના પ્રતિનિધિ તરીકે શક્ય હોય એટલી વાર એને ફોન ઉપાડી અને જવાબ આપવો પડે. હવે એટલી વિનંતી પાછી કરવી પડે સાહેબ. પેલા 3 તાલુકાવાળા ટેસ્ટ કરતા હતા, હવે કામ હોય તો ફોન કરજો ને આખા જિલ્લાનો મારો વધી જાય, ઉપાડે છે કે નથી ઉપાડતા એટલા પૂરતો.
પણ ચોક્કસ મિસ કોલ થયો હોય તો પણ મારે રિપીટ કરવા માટેની કાયમી સિસ્ટમ રહી જાય, શક્ય હોય એટલી વાર. અને હર હંમેશા તમારા સુખ દુઃખના નાના મોટા કામમાં જ્યાં મારાથી સહભાગી બનવાનું છે ત્યાં ક્યાંય પણ પીછેહટ નહીં કરું એની હું ખાતરી આપું. અને મારો એટલો સ્વભાવ કાયમી રહ્યો છે, સાહેબની બધી વાત કરી કે હર હંમેશા મારા 28 વર્ષના જાહેર જીવનમાં સમાજ સમાજને ભેગો થઈ અને પાંચ જણા ભેગા થઈને ચા પાણી કરે અને એકાબીજા કોહુબા કરે એવું કાયમ કાયમી મેં 28 વર્ષમાં મારા વાવ વિધાનસભાની અંદર કર્યું છે. પણ એટલું ચોક્કસ કહીશ કે સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ના થાય, બબાલું ના થાય, એ પ્રમાણેનો મારો સ્વભાવ રહ્યો છે. પણ બીજો પણ એટલો ચોક્કસથી રહ્યો છે કે વહીવટી તંત્ર ઘણાના હિત માટે જો અન્યાય કરતા હોય, ચાહે પોલીસ ખાતું હોય કે કોઈ ખાતું હોય, તો એના માટે લડવા માટેની પણ પૂરેપૂરી તૈયારી ભૂતકાળની અંદર રાખી છે અને વર્તમાનમાં એના ડબલ તાકાતથી રાખીશ, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. જાહેર જનતાના લોકોને પ્રજા માટે પ્રશાસન સામે લડવાનું જ હોય, એને ન્યાય અપાવવાનો જ હોય અને એમાં કાંઈ પીછે હટપણ કરવાની ન હોય. ત્યારે 15મી તારીખે ફોર્મ ભરવાનું છે અને 7મી તારીખે મતદાન છે. અહીં દિનેશભાઈને એમને બધે જ અને ઘણા બધા આગેવાનો એમ કે સરપંચ કે આ તો એક મજબૂત નેતા છે. હું તો એટલું ચોક્કસથી કહીશ, આ માલણની જનતાને અને મીડિયાવાળાને બધા સાંભળતા હોય તો ગણી લેજો કે તમે કોઈ પણ ભાજપના આગેવાનો કે બીજા જેને તમે ખૂબ મોટો માણસ ગણો છો, જેટલો આ દેશને અંગ્રેજોએ નતો ચૂસ્યો, એનાથી વધારે banaskanthaને એક જ વ્યક્તિએ ચૂસીને શોષણ કરીને પૂરો કરી નાખ્યો છે. ચાહે બનાસ બેંક હોય, બનાસ ડેરી હોય, મેડિકલ કોલેજ હોય, પ્રાઇવેટ એપીએમસી હોય, આપણી સિવિલ હોસ્પિટલ હોય. સિવિલ હોસ્પિટલ એ બધા લોકો માટે કરીને બનાવી હતી જે તે વખતે. દવાખાના માટે મેડિકલ સેવા એ આપણે પ્રાઇવેટ દવાખાનામાં લઈ શકીએ, પણ જ્યારે આપણા દીકરા દીકરીને કોઈ નોકરીએ નંબર લાગ્યો હોય અને એના ડોક્ટરનું ફિટનેસનું સર્ટી એ સિવિલમાં લેવા જવાનું હોય ત્યારે ગમે એમ કરીને 2 દાડા ઘટાડી નાખે અને ઓલાની તારીખ જતી રહે, એટલે પછી આપણો દીકરો દીકરી કાયદેસર પરીક્ષા પાસ કરી છે પણ ફિટનેસનું સર્ટી સિવિલ હોસ્પિટલનું નથી મળતું ને એના કારણે ક્યાંક ને ક્યાંક વંચિત રહી જાય છે. આ વાત મારી સાચી છે કે ખોટી એમ?
તમે મેડિકલ સેવા તો પ્રાઇવેટમાં ગમે ત્યાં લઈ શકો, પણ તમારું ફિટનેસનું સર્ટી તો ઓથોરાઇઝ સિવિલ હોસ્પિટલ જ છે, ગવર્મેન્ટ જ છે. અને અહીંયા તમને ના મળે તો એ છોકરો ગમે એટલો દીકરો દીકરી ભણીને ગમે એટલું મેરિટ ઊંચું લાવ્યા હોય, પણ અંતે એને નિષ્ફળતા મળે. ત્યારે આ Banaskanthaએ શરૂઆત કરી છે આઝાદી માટેની. અને અમારા નેતાનું ને આપણા સૌના નેતાનું પણ સૂત્ર છે કે ડરો મત, લડો. અને મને તો એ લડવા માટેનો મારો કાયમી સ્વભાવ. મને બધા એમ કે ગેનીબેન, તમે આટલા તાકાતથી વિરોધ કરી લડો છો તો તમને કઈ બીક નહીં લાગતી? કીધું ના ભાઈ. તો કે ચમ નહીં લાગતી? કીધું હું 28 વર્ષથી જાહેર જીવનમાં છું અને આ એક મહિનાથી લોકસભાનો પ્રચાર કરું છું. બધા પોતપોતાના ગામમાં મંડપની વ્યવસ્થા એ જાતે કરે, ચા પાણીની એ જાતે કરે, એમાં જે નાના મોટી બીજી વ્યવસ્થાઓ કરવાની હોય એ જાતે કરે. અને દરેક ગામમાંથી આમાં 1000-1500 રૂપિયા મને આપે છે. મારા ડીઝલના પૈસા પણ Banaskanthaની જનતા આલે છે. એટલે પછી એનાથી બીજું કંઈ વિશેષ પ્રેમ ના હોય. અને મને બીક એટલા માટે નથી લાગતી કે હું 7ની ચૂંટણી લડી, 12ની લડી, 17ની લડી, 22ની લડી, આ 24ની લોકસભા. એમાં કોઈ પણ ઉમેદવાર ચૂંટણી લડે ને તો એની મિલકત એને જાહેર કરવાની હોય કે ભાઈ, તમે તમારી મિલકત જાહેર કરો. કીધું મારે આ પાંચે પાંચ વખતમાં તારીખ બદલવાની હોય છે. મને ઈડી, સીબીઆઈ, સરકાર, ફલાણો ઢેકડો મારો શું ફેર પાડે કો? જેનું કાંઈ હોય એનું જાય એમ. અને આ તંદુરસ્ત લોકશાહીની પ્રણાલિકા માટે કોઈક ને કોઈક આવા મજબૂત આગેવાનોએ કંઈક ને કંઈક શરૂઆત કરવી પડશે. આ હું એટલું ચોક્કસથી કહીશ કે હું ગરીબ છું, ગરીબ સમાજમાંથી આવું છું, આર્થિક સદ્ધર નથી, પણ એટલું ચોક્કસથી કહીશ, આ મારા કેપી ગઢવી સાહેબ હોય, બીકે જોશી સાહેબ હોય કે મારો મત વિસ્તાર હોય, ઘણા બધા ધારાસભ્યો વેચાઈ ગયા, પણ મેં એમને એમ કીધું હતું કે સાહેબ, ચિંતા ના કરો, તમે જેને આગેવાન ગણી છે, જેના ઉપર તમે સિક્કો માર્યો છે, જ્યાં તમે મતદારો વચ્ચે થઈને જામીન થયા છે ને, એ જિંદગીની અંદર અંતિમ તક સુધી તમારી બેન દીકરી વ્યક્તિગત સ્વાર્થ માટે ક્યારે પણ નહીં વેચાય, એની હું તમને બધાને ખાતરી આપું. સત્તા, પૈસા, વ્યક્તિગત એ જાહેર જીવનની કે લોકશાહીની પ્રણાલિકા નથી. એ પ્રણાલિકા આખી મેં કીધી એ પ્રમાણેની છે. અને એ પ્રણાલિકા ટકાવી રાખવા જ્યારે તમારા બધા વચ્ચે આ મેદાનમાં આવીશું ત્યારે એક તંદુરસ્ત લોકશાહીની પ્રણાલિકા કોને કહી શકાય કે જે મહાત્મા ગાંધીજીએ આપણાને આપી હોય, બંધારણે આપી હોય, અને જ્યારે ક્યાંક એના ઉપર એટેક થતું હોય ત્યારે લોકશાહીને બચાવવાનું કામ પણ જન જનને કરવાનું છે, મતદારોએ કરવાનું છે, જિલ્લાની જનતાએ કરવાનું છે. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને કેપી સાહેબને બધા એમ કે કે ગેનીબેન, અમે તમારું બે વખત મામેરું ભર્યું છે અને હવે હું તમારી જનતા પાસે, Banaskanthaની જનતા પાસે મામેરું માગવા માટે આવી છું. મારે મામેરામાં બીજું કાંઈ જોતું નથી, હીરા નથી જોતા, મોતી નથી જોતા, પૈસા નથી જોતા. તમે ઢાલમાં 7મી તારીખે વોટ આપી અને મારું મામેરું ભરજો. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ આભાર માનું. જ્યારે માતર, મામેરાની માતર હું દિનેશભાઈને આપના તમને બધાને ખવડાવવા આવું, એ ટાઈમે તમે એ રાજી ને હું એ રાજી, એ સ્થિતિનું આપ સૌ નિર્માણ કરજો. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.